કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. colorsgujarati ઉપર એક નવી સિરિયલ આવી રહી છે, યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાત, અને તેમાં જે એક છાયા ફઈનું જે પાત્ર ભજવે છે તે Vandana Vithlani મારી સાથે છે. સૌથી પહેલાં welcome ma'am Gujarat.
Thank you.
અને ઇન્ટરવ્યૂ શરૂ કરતાં પહેલાં હું કહી દઉં કે અમે ખબર નહીં કેટલા અમે બંને અમે જમી લીધું છે વચ્ચે અને ઘણો બધા વાતો કરી લીધી છે. સમય બહુ ઓછો છે એટલે ફરી વખત નિરાતે મળશું એ પ્રોમિસ સાથે હું શરૂઆત કરું છું. કેવું રહ્યું આ કેરેક્ટર અને ઓલ ઓવર એક્સપિરિયન્સ, પહેલાં એ કહો.
ખૂબ સુંદર ઓલ ઓવર એક્સપિરિયન્સ રહ્યો છે મારો અત્યાર સુધીનો ગુજરાતી સિરિયલનો શૂટનું. મારી પહેલી ગુજરાતી સિરિયલ છે, એટલે શરૂઆતમાં થોડી ધકધક થતી હતી કે હું ગુજરાતી બરાબર બોલી શકીશ કે નહીં, કારણ કે આટલા વર્ષોથી હું હિન્દીમાં જ કામ કરું છું. પણ બહુ જ સહેલાઈથી શૂટિંગ શરૂ થયું અને બહુ જ સહેલાઈથી શૂટિંગ ચાલી રહ્યું છે. અને પાત્રનું કહું તો નેગેટિવ રોલ છે અને એક હોય ને કે જ્યાં પ્રોટેગોનિસ્ટ હોય તો એને હરાવવા માટે એક એન્ટાગોનિસ્ટ હોય તો જ પ્રોટેગોનિસ્ટ ઉપર આવે.
યા યા
તો એ જે એન્ટાગોનિસ્ટ છે, નેગેટિવ કેરેક્ટર, એ છાયા છે અને એ ડગલે ને પગલે એ લોકોના રસ્તામાં કાંઈક કાંઈક કાંટાઓ વિખેરતી રહેશે, કાંઈક પથરાઓ નાખતી રહેશે, જેથી કરીને એ લોકો એમાંથી બહાર નીકળે અને મજા આવે લોકોને જોવાની.
હિન્દી જે તમારી જર્ની રહી છે અને આ ગુજરાતી છે તો કેટલું અલગ લાગ્યું કે ના હવે બધું સેમ થઈ ગયું છે?
હમ. મને એકચ્યુઅલી હા, બધું સેમ. અને એકચ્યુઅલી આ જે નવી જે colorsgujarati ચેનલે જે એક ડગલું પગલું ભર્યું છે કે એક મોટા ગ્રેન્ડ્યોર પર એક સરસ શો શરૂ કરવાની, પછી આગળ આવતા જ રહેશે, તો એ તમે જોશો તો તમને લાગશે જ નહીં કે તમે હિન્દી જોઈ રહ્યા છો કે ગુજરાતી જોઈ રહ્યા છો.
જી,
એટલું જ સુંદર રીતે એને દેખાડવામાં આવ્યું છે અને પ્રોડક્શને બહુ ખર્ચો પણ કર્યો છે. તો બિલકુલ મને એ ફરક જ નહીં લાગ્યો કે ક્યાં હું ગુજરાતી કરું છું. It's exactly like Hindi.
તમે જે કામ કર્યું છે એમાં તમારું ગમતું કયું અત્યાર સુધી?
<laughs> જે બધાને ગમે છે, રાશિની mummy, no doubt about it. ઉર્મિલાનું character જે સાથિયામાં હતું. બાકી પછી મેં pandya store માં ફઈનું કેરેક્ટર કર્યું, બુવાનું કેરેક્ટર કર્યું. પછી સસુરાલ સિમરકામાં મેં આપણે કોનું કર્યું, ભારતી કપૂર, હા, ભૈરવી કપૂર, કારણ કે એટલા બધા નામો હોય ને પછી યાદ નથી રહેતા. ભૈરવી કપૂરનું કર્યું, એ આઉટ એન્ડ આઉટ નેગેટિવ હતું, એટલે ખૂન પણ કરી નાખે એવું નેગેટિવ કેરેક્ટર મેં કર્યું કે ભાઈ એને કોઈને માર મારવું હોય ને તો પણ એ ઝીઝક એને ન થાય. તો એ પણ મને કરવાની મજા આવી, કારણ કે અત્યારે એટલે કોઈનું ખૂન કરી નાખવું ત્યાં સુધીનું તમારે લોકોને કન્વિન્સ કરવાનું, ને એ રોલ પણ લોકોને બહુ ગમ્યો કે શું વાત છે.
ઓકે, એ જે શરૂઆત થઈ ત્યારે અને કામ મળવાની શરૂઆત થઈ પછી પણ ક્યાંક સંઘર્ષનો કે સ્ટ્રગલનો, અથવા એ નામ ન આપીએ પણ જે પણ કહો કે ટકી રહેવાની જે ઘટના થઈ એ વિશે વાત કરો.
હા, જો, એક તો પહેલી વાત એ કે મને પોતાને નહોતી ખબર કે હું સિરિયલ્સમાં કામ કરવાની છું. હું તો ગુજરાતી નાટકો કરતી હતી. પછી અચાનકથી કોઈકે કહ્યું કે આવી રીતે આ પ્રોડક્શન હાઉસ નવી સિરિયલ કરી રહ્યું છે અને એ લોકોનું બેકગ્રાઉન્ડ ગુજરાતી છે, એટલે પછી એમાં તારે ટ્રાય કરવું હોય તો.
જી,
મેં કીધું મારીએ, એટલે આમ આમ ટ્રાય કરીએ, મળીએ તો મળે, ના મળે તો આપણે આપણું કામ તો કરી જ રહ્યા છે, નાટકો તો કરી જ રહ્યા છે.
ટ્રાય મારીએ.
તો પછી એમાં ફોટા મોકલાવ્યા અને પછી એ લોકોએ ઓડિશન લીધું. અને એવું નથી કે એક જ ઓડિશન, જેટલા પાત્ર તમે સાથિયામાં જોયા છે ને એમાં પછી તમે કોકિલા કહો કે પછી તમે હેતલ કહો કે પછી ઉર્મિલા કહો, એ ત્રણેયના ઓડિશન મેં આપ્યા છે. અને એમાંથી પછી એ લોકોએ મને ઉર્મિલાના પાત્રમાં પસંદ કરી કે ભાઈ, તમે ઉર્મિલા કરશો. અને ત્યારે પણ મને બહુ કંઈ ખબર નહોતી કે આ ઉર્મિલા આટલું હિટ જશે, શું હશે.
યા,
બસ હું ગો વિથ the flow હતી કે ભાઈ, મને મળ્યું છે, મારે કરવાનું છે, હું કરી રહી છું, બાકી ભગવાન જાણે.
Right, great. અને આજે તમારો જે સ્વભાવ છે, આ જે પોઝિટિવ એટીટ્યૂડ છે, એ ક્યાંથી આવ્યું છે?
પોઝિટિવ એટીટ્યૂડ મારો આમ તો પહેલેથી જ છે, મારા કામ પ્રત્યે, લોકો પ્રત્યે. અને બાકી તો જે તમને તમે જે આજુબાજુથી તમે શીખો છો, લોકોને મળો છો, તમે થોડુંક સ્પિરિચ્યુઆલિટીમાં તમે કરો છો. હું સ્પિરિચ્યુઆલિટીમાં માનું છું, હું ભગવાનને માનું છું, હું પાઠ પૂજા કરું છું, તો એમાંથી મને ઘણી પોઝિટિવિટી મળે છે કે ક્યાંક તમે અટકો કે કાંઈક તો એ બેઠો છે, તમને રસ્તો બતાડી જ દેશે.
Thank you ma'am.